જામનગરના કાલાવડ પાસે આવેલા રણુજા ધામ ખાતે ત્રિદિવસીય મેળાનું કરાયું આયોજન.
jamnagar જિલ્લાના કાલાવડ પાસે આવેલ નવા રણુજા ગામે આગામી ત્રિદિવસીય ભાતીગળ લોકમેળો યોજાશે. કાલાવડ પાસેના સુપ્રસિદ્ધ નવા રણુજા ધામ આવેલ છે, જ્યાં રામદેવ પીરનું મંદિર આવ્યું છે. ત્યાં દર વર્ષે ભાદરવા સુદ નોમ, દસમ, અગિયારસ એમ ત્રિદિવસીય લોકમેળા યોજાયનું આયોજન થાય છે. આ વર્ષે પણ આગામી તારીખ 12, 13 અને 14મી સપ્ટેમ્બરના રોજ ત્રિદિવસીય મેળો યોજાશે. કાલાવડ મામલતદાર અને દેવપુર ગ્રામ પંચાયત દ્વારા મેળાનું આયોજન કરવામાં આવે છે. તેમજ તંત્ર દ્વારા મેળો કરવાની મંજૂરી આપવામાં આવી છે. મેળાની જાહેરાત થતાં લોકોમાં ખુશી જોવા મળી રહી છે. શ્રાવણના સાતમ આઠમના મેળા વરસાદના લીધે રદ થતા અહીં મોટી સંખ્યામાં લોકો ઉમટશે તેવી આશા સેવાઈ રહી છે. હર્ષલ ખંડેડિયાનો રિપોર્ટ, S9 news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.